નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. તલોદથી તલોદ તાલુકા પત્રકાર સંઘનો શામળાજી પ્રવાસ યોજાયો. અરવલ્લીના શામળાજી મંદિર ખાતે હોળી ધૂળેટીના પાવન પર્વ નિમિત્તે તલોદ તાલુકા પત્રકાર સંઘના પ્રમુખ પ્રવીણભાઈ રાવલના માર્ગદર્શન હેઠળ શામળાજીના પ્રવાસનું આયોજન કરવામાં આવતા આજના ધૂળેટીના પાવન પર્વે શામળાજી ખાતે બિરાજતા કાળિયા ઠાકર ભગવાનના અલૌકિક દર્શન અને પ્રસાદીનો લાવો લઈ ધન્ય બન્યા હતા. આ તબક્કે જિલ્લા ભાજપ ઉપપ્રમુખ ભીખુસિંહ ઝાલા, તલોદ નગરપાલિકા કોર્પોરેટર લીનાબેન વ્યાસ સાથે શુભેચ્છા મુલાકાત કરી તાજેતરમાં યોજાયેલ નગરપાલિકાની ચૂંટણીમાં જંગી બહુમતીથી વિજયી થવા બદલ તેમને શુભેચ્છાઓ પાઠવી, સાથે જ હોળી ધૂળેટીના પર્વની પણ શુભેચ્છાઓ પાઠવી હતી. શામળાજી દર્શનનો એક દિવસીય યોજાયેલ પ્રવાસમાં જીતુભા રાઠોડ, ધર્મેન્દ્રસિંહ ઝાલા, દિલીપભાઈ પરમાર, હિતેશ શાહ, મનીષભાઈ વ્યાસ વગેરે જોડાયા હતા. Reporter Dilip Parmar, S D news Gujarati, Talod, Sabarkantha.